નમસ્કાર, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના નંદેસરી પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં ઇંગ્લિશ અને દેશી દારૂ માટેનું હબ બની રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. નંદેસરી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ચાલતા ઇંગ્લિશ અને દેશી દારૂના અડ્ડાઓ. નંદેસરી પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં ઇંગ્લિશ અને દેશી દારૂ માટેનું હબ બની રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. નંદેસરી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં પોલીસના વહીવટદાર ગજેન્દરની મહેરબાનીથી ચાલતી દેશી દારૂની ફેક્ટરીઓ અને ઇંગ્લિશ તથા દેશી દારૂના અડ્ડાઓ જોવા મળી રહ્યા છે. નંદેસરી પોલીસ સ્ટેશનના કહેવાતા વહીવટદાર ગજેન્દ્ર દ્વારા ઇંગ્લિશ અને દેશી દારૂ વેચવાની જાણે કે પરમિશન જ આપી દેવામાં આવી હોય તેમ નંદેસરી વિસ્તારમાં બિલાડીની ટોપની જેમ ફૂટી નીકળેલા દેશી અને ઇંગ્લિશ દારૂના અડ્ડાઓ જોવા મળી રહ્યા છે. અગાઉ પણ ઇન્ડિયા પ્લસ ન્યૂઝના માધ્યમથી આવા દેશી અને ઇંગ્લિશ દારૂના અડ્ડાઓ વિશે સમાચાર પ્રકાશિત કરવામાં આવ્યા હતા. તે છતાં પણ નંદેસરી પોલીસથી આ દેશી અને ઇંગ્લિશ દારૂના અડ્ડાઓ બંધ થયા નથી. નંદેસરી જીઆઈડીસીમાં પાનનો ગલ્લો નાખી કૈલાશ નામની મહિલાના દેશી દારૂનો અડ્ડો, બુટલેગર સંજય પેટ્રોલ પંપની બાજુમાં દેશી દારૂનો અડ્ડો, ખુલ્લે આમ દેશી અને ઇંગ્લિશ દારૂનું વેચાણ કરે છે, જે નંદેસરી પોલીસ સ્ટેશનની નજરે ચડતું નથી કે કેમ, તે જ ખૂબ મોટો પ્રશ્ન છે. ત્યારે ગાંધીના ગુજરાતમાં આમ તો કાગળો પર દારૂબંધી છે, પરંતુ કદાચ દારૂની છૂટવાળા રાજ્યો કરતા વધારે દારૂ તો આ ગુજરાતમાં અને તે પણ વડોદરામાં વેચાતો હશે તેમ લાગી રહ્યું છે. આગામી દિવસોમાં પોલીસ વિભાગ કડક પગલાં લેશે કે પછી બધું જ આમ પોલમ પોલ જ ચાલવાનું છે, તે તો હવે આવનાર સમય બતાવશે. પરંતુ અત્યારના સમયમાં આપણા ગુજરાતમાં દારૂના દૂષણથી પેઢીઓ બરબાદ થઈ રહી છે તે એક સત્ય હકીકત છે. વડોદરા શહેરમાં જિલ્લાથી સપ્લાય થતો દેશી દારૂની દૂધીઓ કોના દ્વારા લાવવામાં આવે છે તે પણ ટૂંક સમયમાં નામ સાથે અમે પ્રસિદ્ધ કરીશું. વડોદરા શહેરમાં દારૂ પીધા બાદ જો કોઈ લઠ્ઠાકાંડ સર્જાય તો તેનો જવાબદાર કોણ? નંદેસરી વિસ્તારમાં જીઆઈડીસી આવેલી છે, ત્યારે મોટી સંખ્યામાં વર્કરો ત્યાં કામ કરે છે, જે કેટલાક વર્કર દેશી એટલે કે ઝેરી દારૂ પીધા બાદ કામ કરવા જાય છે. જો આવા દેશી દારૂના વ્યસન કર્યા પછી તે વર્કર કંપનીમાં જાય અને કોઈ મોટો અકસ્માત થાય તો તેનો જવાબદાર કોણ? નંદેસરીના બુટલેગરો દ્વારા જાણવા મળ્યું કે અમે તો વડોદરા શહેરની એજન્સીથી લઈને સ્થાનિક પોલીસ સુધી અમારા હપ્તા પહોંચે છે, પોલીસ અમારું કશું ના બગાડી શકે. તો હવે જોવાનું એ રહ્યું કે વડોદરા પોલીસ નંદેસરીના દેશી અને વિદેશી દારૂના બુટલેગરો પર કેવા પગલાં ભરે છે કે પછી મલાઈ ખાવાના ચક્કરમાં આંખ આડા કાન કરે છે, તે પણ જોવાનું રહ્યું. વડોદરા પોલીસ કંટ્રોલ રૂમ પણ જાણે કે બુટલેગરો કે સ્થાનિક પોલીસને સાથ આપતા હોય તેમ વર્તન જોવા મળી રહ્યું છે.
ત્યારે ગત તારીખ 31ના રોજ નંદેસરી જીઆઈડીસીમાં કૈલાશ નામની મહિલા બુટલેગરનો દેશી દારૂનો વેપલો ચાલતો હતો. તે સમયે ન્યૂઝના રિપોર્ટર દ્વારા સ્થાનિક પોલીસના કહેવાતા વહીવટદાર ગજેન્દ્રને ટેલિફોનિક જાણ કરવામાં આવી કે તમારા વિસ્તારમાં દેશી દારૂનું વેચાણ થાય છે. ત્યારે ગજેન્દ્ર દ્વારા જણાવવામાં આવ્યું કે અમે પરમિશન આપી નથી, 2 દિવસ પહેલા મહિલા બુટલેગર પર કેસ કર્યો છે અને ડી સ્ટાફ પણ સ્થળ પર જઈને આવ્યા છે, જે દેશી દારૂનો ધંધો બંધ છે. પરંતુ હકીકત તો કંઈક બીજી હતી કે સ્થળે કહ્યું કે ધંધો બંધ છે, ત્યાં તો ફૂલ દેશી દારૂ વેચાઈ રહ્યું હતું. જેથી જાબાઝ રિપોર્ટર દ્વારા 100 નંબર કંટ્રોલ વર્દી લખાવવામાં આવી હતી. જે બાદ કંટ્રોલ દ્વારા વહેલા પોલીસ આવશે તેમ જાણવા મળ્યું, પરંતુ પોલીસ 30 મિનિટ સુધી પણ આવી નહીં. જેથી રિપોર્ટર દ્વારા ફરી 100 નંબર પર વર્દી લખાવવામાં આવી કે હજી નંદેસરી પોલીસ આવી નથી, તો સામેથી કંટ્રોલ મહિલા કર્મચારી દ્વારા જણાવવામાં આવ્યું કે તમે સ્થાનિક નંદેસરી પોલીસ સ્ટેશનના પીઆઈને જઈને રૂબરૂ મળો. તે બાદ રિપોર્ટરે જણાવ્યું કે જો કંટ્રોલ પોલીસ ના મોકલી શકે તો કંટ્રોલનો મતલબ શું? જો સ્થાનિક પોલીસ સ્થળે આવીને નિરીક્ષણ ન કરી શકતી હોય તો 100 નંબર કંટ્રોલનો સંપર્ક કરવાનો શું મતલબ? જે બાદ મહિલા કંટ્રોલ પોલીસે જણાવ્યું કે હજુ 10 મિનિટ રાહ જોવો એટલે પીસીઆર વાન આવશે. જેવો રિપોર્ટર દ્વારા 100 નંબર પર વર્દી લખાવવામાં આવી તે બાદ સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ નંદેસરી પોલીસ સ્ટેશનમાં ફરજ નિભાવતા મયુરસિંહ દ્વારા બુટલેગરનો સંપર્ક કરી માહિતી આપી દેવામાં આવી હતી કે તારી દેશી દારૂ માટેની વર્દી આવી છે, તો તારો દેશી દારૂનો જથ્થો સ્થળ પરથી હટાવી લે અને ધંધો બંધ કરી દે તેમ જણાવ્યું. જેથી ફલિત થાય છે કે નંદેસરી પોલીસ સ્ટેશનમાં નીચેથી લઈને ઉપર સુધી પોલમ પોલ ચાલી રહી છે. જો મીડિયા દ્વારા પોલીસને જાણ કરવા છતાં આવું થઈ રહ્યું છે તો સ્થાનિક નાગરિકો તો પોલીસને સંપર્ક કરી જ ન શકે, નહીં તો તેમનો જીવ જોખમાય. જે આવા વિષયો પરથી સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. વડોદરા શહેર પોલીસ કમિશનરને પણ જાણ થાય કે નંદેસરી પોલીસ સ્ટેશન ખાતે તપાસ કરાવવી જોઈએ, જેથી ત્યાં ચાલતી પોલમપોલ વિશે માહિતી મળે અને રક્ષક જ ભક્ષક ન બને તે અત્યંત જરૂરી બન્યું છે. Reporter Dhavalsinh Darbar, India Plus News, Vadodara.